સુરેન્દ્રનગરમાં લીંબડી પોલીસે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ કેસમાં એક આરોપી, બે સોની વેપારીઓની ધરપકડ કરી છે. નાયબ પોલીસની સૂચના અને લીંબડી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટરને મળેલી બાતમીના આધારે ભલ ગામડા ગેટ પાસે થયેલી ઘરફોડ ચોરીના આરોપીની ધરપકડ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે ચોરીનો માલ લીંબડી ટાઉનના બે સોની વેપારીઓએ ખરીદ્યો હતો. પોલીસે બે સોની વેપારીઓની પણ ધરપકડ કરી છે. આરોપી પાસેથી 3.5 તોલા સોનું, 300 ગ્રામ ચાંદી અને રૂપિયા 24,000 રોકડ રિકવર કરવામાં આવ્યા. આ ઉપરાંત ચાંદીના ઓગાળેલા છડ્ડા પણ જપ્ત કરવામાં આવ્યા.
લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભલગામડા ગેટ નજીક પટેલ શેરી જે આવેલી છે ત્યાં એક ચોરીનો બનાવ બનેલો હતો. આ બનાવમાં મહેશભાઈ ગોરધનભાઈ મોરી જે ફરિયાદી છે, એમની ફરિયાદ મુજબ તેઓ જ્યારે બહારગામ ગયેલા હતા એ દરમિયાન એમના ઘરની અંદર કોઈ અજાણ્યો ઈસમ પ્રવેશ કરી અને ઘરની અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ બધું થઈ અને ટોટલ 1,09,000 જેવી રકમની ચોરી ઘરમાંથી કરવામાં આવેલી હતી. આ ફરિયાદના આધારે લીંબડી પોલીસ સ્ટેશનની અંદર કલમ બીએનએસ 305 અ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તપાસ આગળ ધપાવતા લીંબડી પોલીસ સ્ટેશન પીઆઈ અને એમને પીએસઆઈ અને તમામ ટીમ દ્વારા એક શકમંદ આરોપી પ્રકાશભાઈ પંચાસરાની જે છે એ અટક કરી અને એમની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં એમણે એવી કબૂલાત આપી હતી કે પોતે આ ઘરમાં પ્રવેશી અને આ તમામ જે મુદ્દામાલ જે છે એની ચોરી કરેલી છે અને ત્યારબાદ જે પણ સોના ચાંદીના ઘરેણાં છે એ લીંબડી જ ટાઉનમાં રહેતા બે સોની વિવેકભાઈ મોડેસરા અને હર્ષિલભાઈ ભાલાણી, આ બંનેને વેચી અને પોતે એમાંથી આર્થિક લાભ મેળવેલો છે.